MilkUp એપ્લિકેશનમાં નવીનીકરણ શું છે અને તે કેવી રીતે કરી શકાય તે જોવાનું છે. તો અહીંયાથી આપણે MilkUp એપ્લિકેશનમાં જવાનું છે. સૌથી પહેલાં આપણી ડેશબોર્ડ સ્ક્રીન પર આપણને અહીંયા જ્યારે પણ આપણું મિલ્કઅપનું રિચાર્જ પતી જાય છે ત્યારે આપણને નવીનીકરણનો ઓપ્શન આવે છે. તો અહીંયા મારું રિચાર્જ નથી પત્યું, તો અહીંયા મારે ઉપર લેવલ 1 પર ક્લિક કરવાનું છે. તો આ મારો લેવલ 1 છે જેમાં હું અત્યારે આવું છું. હવે આપણા લેવલ કેવી રીતે નક્કી થાય છે કે જેમ કે રોજનું તમારું 25 લીટર દૂધ જતું હોય તો તમે લેવલ 1માં આવો છો. રોજનું તમારે 26થી 50 લીટર દૂધ જતું હોય તો તમે લેવલ 2માં આવો છો. તો એ રીતે તમારા લેવલ્સ નક્કી થાય છે. હવે આપણે અહીંયાથી નવીનીકરણ પર ક્લિક કરીને આપણું રિચાર્જ કરવાનું છે. તો અહીંયા આપણને આપેલું છે અલગ અલગ કે 1 મહિનાનું, 3 મહિનાનું, 6 મહિનાનું, એ રીતે તમારે કેટલા પૈસાની બચત થાય છે એ રીતનું તમને દેખાડે છે. તો જે બી તમારે પ્લાન કરવો હોય એ તમે પ્લાન નક્કી કરીને અહીંયા પુષ્ટિકરણ અને ચૂકવણી કરો પર ક્લિક કરીને તમારે જે ટૂલ દ્વારા આમાં રિચાર્જ કરવું હોય એના દ્વારા તમે રિચાર્જ કરી શકો છો. તો આ રીતે તમારે રિચાર્જ કરી દેવાનું છે.